vadodara ના ગોરવા વિસ્તારમાં આવેલ પ્રસિદ્ધ શાળા સેન્ટ મેરી સ્કૂલ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ શાળા સેન્ટ મેરી સ્કૂલ ખાતે પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાઈ ગયો, જેમાં ધ્વજવંદન કાર્યક્રમમાં શાળાના આચાર્ય મહોદય શ્રીમતી રશ્મિ પાઠક, શાળા સંચાલકના મહાનુભાવો, શાળા સંચાલક મંડળના સભ્ય તેમજ મુખ્ય અતિથિ રેવરન્ટ ફાધર આસિસ્ટન્ટ વાયકાર સી એસ મેથ્યુ તેમજ શાળાના શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો તેમજ વાલીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદનના આ કાર્યક્રમની શરૂઆત એનસીસીની ખૂબ જ ધમાકેદાર પરેડ પ્રદર્શન અને માર્ચ પાસ્ટ દ્વારા કરવામાં આવી હતી, જે આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ બની રહ્યું હતું. એનસીસી કેડેટનો ઉત્સાહ, ઉમંગ, સમન્વય, તાલમેલ અને જોશ ખરેખર જોવાલાયક હતો. અન્ય કાર્યક્રમોમાં ભારતીય સંવિધાન વિશેની માહિતી આપતું નાટક, દેશભક્તિ ગીતની પ્રસ્તુતિ, રાષ્ટ્રભક્તિના નૃત્ય તેમજ પ્રી પ્રાઇમરી વિભાગના નાના નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રજાસત્તાક દિન અંગેની માહિતી પણ ખૂબ જ સરસ રીતે રજૂ કરવામાં આવી હતી.